આજે બાલવાટિકાના ભૂલકાઓને એબીસીડી બોલવાનું મન થયું છે, તો બાળકો, એબીસીડી બોલવી છે? મજા આવે બોલવાની? જાતે શીખ્યા તમે? સરસ. ગમે ને બોલવી? તો તૈયાર છો ને તમે બધા? સરસ, વેરી ગુડ. તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો બોલવી છે ને એબીસીડી? તૈયાર છો ને બધા? સરસ. આપણે કઈ એબીસીડી સ્પીડવાળી છે એ બોલવી છે ને? સારું, ચાલો તો સ્ટાર્ટ કરો. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. સરસ, વેરી ગુડ, શાબાશ. હજી થોડોક ઓછો અવાજ આવે છે. બધાએ બોલવાની છે. ચાલો, ઈની એબીસીડી આવી રીતે બીજી વાર બોલો. ચાલો. J K L M N O P Q R S T U V W X. ચાલો, તમને કયો અક્ષર બહુ ગમે? કયો અક્ષર બહુ ગમે એબીસીડીનો? તારો હસ્તી ઉપરથી કયો અક્ષર ગમે? કયો અક્ષર આવે એબીસીડીમાંથી? તને શું ગમે? તું લખતી હોય ને શું ને એબીસીડી, તેમાં કયો અક્ષર બહુ ગમે?
એ.
એ ગમે. હા, ચાલો, તમને કયો ગમે?
બી.
બી ગમે. કયો અક્ષર લખવો બહુ ગમે?
કે.
કે લખવો ગમે. અહીંયા તમને? કયો?
પી.
પી. તમને?
એ.
એ ગમે. હા, આવડે ને લખતા?
સી.
સી ગમે.
D E S Y.
S Y, બે અક્ષર ગમે.
ડબલ્યુ.
ડબલ્યુ ગમે.
Z.
Z લખવો ગમે. કયા અક્ષર બહુ ગમે લખવા?
જી.
જી.
એ.
એ લખવો ગમે. પાછળ ભાઈ, તમને કયો ગમે અક્ષર લખવો?
એસ.
એસ.
વાય.
વાય લખવું ગમે.
ઝેડ.
J, B,
J.
A,
J.
J. સરસ સરસ, વેરી ગુડ.
J.
સરસ, વેરી ગુડ, શાબાશ. તો આવી રીતે આપણને બધાને અલગ અલગ અક્ષર ગમતા હોય છે. માનો કે આ મૈત્રીબેન છે, તો મૈત્રીબેન, તમારો અક્ષર છે મૈત્રીમાં, એમાં મનો શું અક્ષર થાય ખબર છે તમને? શું થાય?
એ.
મ, મ હોય એનો અક્ષર કયો બને? મ, મ હોય તો એનું તમારે લખવું હોય ઇંગ્લિશમાં તો ખબર છે તમને? નથી ખબર? તમને ખબર છે? તિથિનો શું થાય? તનો, તનો ટી. વાહ, વેરી ગુડ, તનો ટી. તિથિબેન માટે તાલી પાડી દો બધા. ચાલો, બીજા કોને ખબર છે તમારો અક્ષર છે એ શેના ઉપરથી કયો થાય?
જી.
જે.
જે.
જયભાઈનો જે થાય.
જાનવીનો જે.
જાહ્નવીનો જે થાય.
આયુષનો એ.
એ, વાહ, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. બધાએ પ્રયત્ન કર્યા છે. આવી રીતે આપણે સારી રીતે શીખવાનું છે. શું કરવાનું છે? ગમે ને? ને શીખવાનું છે ને? શીખવું છે તમારે? શીખવું છે ને?
હા.
હા, તો આપણે શીખવું જોઈએ. એટલે કાંઈ વાંધો નહીં, હજી તો તમે બાલવાટિકામાં છો. આપણે તો એબીસીડી પણ ના આવે આપણને. પછી એબીસીડીના અક્ષરનું આપણે પ્રવૃત્તિ પોથીમાં અમુક અક્ષર આવે છે, એટલે ફરજિયાત નથી, મરજિયાત છે. એટલે આપણે મરજિયાત છે, પણ આપણને શોખ થાય એટલે ક્યારેક ક્યારેક આપણે શીખવું જોઈએ. કંઈક નવીનતા આવે ને, કંઈક નવીનતા આવે એટલે શીખવું જોઈએ. ચાલો, તો મજા આવી ગઈ હોય તો તાલી પાડી દો હજી એકવાર. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.